રામ સીતારામ બધાયની. આપણી માંડવી પીએ ગઈ આજ. એ કંઈ ઉપાધિ ને 2-3 દિવસ 4 દિવસ સુધીનું પાણી વારી લીધું. એ જાણવાન પીવરાવીએ. જોજો, આખી માંડવી પીએ ગઈ. 2-2.5 દી જેવું થયું. એમ 2-4 દિવસ 5 દિવસ સુધી કંઈ છે નહીં ઉપાધિ. હવે ઝીણકી મોટર ચાલુ કરી જાણવા મેલી. ત્યાંથી અહીં આવે આંબામાં ગુલાબોમાં ઓલી વેલ ને હે બીજા ફૂલ ઝાડ જાણવા વાંથી આવે. પાછું આમાંથી આ એટલું પીએ જાય આંબો ને ગુલાબો ભીહું હે. ગાયું ભીહું. આપણી બેઠક છે. પેઢે આપણે બેઠા હોય, આ હીરું સારું હોય, વાંધો ન તડકો કે ને. તો જેરી એક હિસકાની પથારી ફેરવી નાખી. અહીં ટીંગાતો હતો, આખું કાપે નાખ્યું. આવું ટીંગાડવાનું હોય તે પૂરું કરી નાખ્યું. હવ દીધી, હવે પૂરું કરી નાખ્યું. બીજું એ લેવો જોઈએ. આ આજે આપણું કામનો વારો નથી આવ્યો, જેમાં કરવાનું હોય ત્રાબો હેઠ એ કરવો જોઈએ થોડોક. આ એક વેલ છે. આ પેલા આંબામાં ઉતી, આ પેઢોન કર્યો હતી, પછી ઓલી થઈ ગઈ હતી, પાછી ચડાવીએ. આમ ફૂલ બહુ સારા થાય ને, હા બહુ આવે આનો. બીજી એક આ બે એક જ છે, બે એક આ છે હેઠી. નારિયેળ વાર્યું ઝીણકીમાં, એ તો પીએ ગઈ. એ મોટી નારિયેળ મેલવાનું બધે જાળવામાં વાર્યું, બેરલ પર લીધું, પેઠો પાણી વાર્યું આમાં આંબા. ઓલી ગમમાં નારિયેળિયું વાર્યું.
બધા ઢોર ઊભા, નાખવાનું હે. આગળ ઉઠ્યો આપણે બધાને ખારીઓ નાખવાનું હે. બીજા આ હે બે ગાયું, ભી વાસળી ઝેરી. આપણે આગલા વિડીયોમાં સરપ્રાઈઝ આવે નવું, તો એ જોવાનું ભૂલતા નહીં. આગલો વિડીયો આપણો આવે એ નવું સરપ્રાઈઝ છે, તો બધાય ભૂલતા નહીં, જોજો. આગલો વિડીયો આપણો મેલીએ કાલે આવી જાય, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં.